તો નવઘણજી સાહેબ બોલ્યા?
હા, બોલો બોલો ગબ્બરભાઈ.
ગબ્બર ઠાકોર બોલું અને કોલ રેકોડિંગ ચાલુ છે અને ઓલરેડી કોલ રેકોડિંગ નાખવાનો છું.
બરાબર.
મારે બે ત્રણ પ્રશ્ન પૂછું છું કે મારું ઝાબડિયા ગોમ 42 સમાજમાં આવે છે.
હવે ઝાબડિયા ગોમ 42 સમાજમાં છે કે નથી મને ખબર નથી ગબ્બરભાઈ, હું જૂઠું બોલતો નથી. આપણે બોલવા જોવે સાચું.
સાચું, બરાબર.
પણ 42 સમાજ આખી નાયતામ ભેગી છે અને અહીંયા સમાજનું બંધારણ બનાવ્યું હતું.
બરાબર.
અને અહીંયા 42 સમાજના પ્રમુખ તરીકે આપણે ઉમેશજી ઠાકોર વારેડાના છે, પીઆઈ હતા તાર.
બરાબર.
Retired DYSP.
બરાબર.
એમને 42 સમાજના પ્રમુખ બનાવ્યા હતા.
બરાબર.
એટલે મેં એમને ફોન કર્યો હતો. તમે મને ફોન ના કર્યો કે અમે 42માં આવા કે ના આવા? એટલે મને ખબર નથી, તો મારે એમને જૂઠું બોલતા આપણને આવડતું નથી.
બરાબર.
એટલે મેં ઉમેશજીને ફોન કર્યો. એટલે ઉમેશજીએ કીધું કે હું 42 નો પ્રમુખ બન્યો એટલે હું શિક્ષિત હતો અને કર્મચારી હતો.
બરાબર.
એટલે સમાજમાંથી ખોટા રિવાજો દૂર કરવાની મારી ભાવના હતી.
બરાબર.
એટલે એમને કહ્યું સૌ પ્રથમ મેં આપણે 42 નું બંધારણ નાયતાથી બનાવ્યું.
બરાબર.
અને પહેલો મુદ્દો એ ટાઈમે એવો રાખ્યો હતો કે મરણામાં ખીચડીની કઢી કરવી.
બરાબર.
આ 42 સમાજની પહેલ નાયતાથી કરી એમની.
બરાબર.
પછી એમને કહ્યું મારા પ્રમુખ થયા પછી 42 સમાજના વિસ્તાર વધારો હતો. તો મારી જોડે ઝાબડિયાના બધા આગેવાનો આયા.
બરાબર.
તારીખ લેવા.
બરાબર.
કે ભાઈ અમારે તમારું સન્માન કરવું છે ને અમારે 42માં આવવું છે.
બરાબર.
એટલે કે મેં તારીખ આપી.
બરાબર.
અને આખા ઝાબડિયા ગામના ઠાકોરો ભેગા થઈને 20,000 ઠાકોરો ભેગા થઈ અને મારું ભવ્ય સન્માન કર્યું.
બરાબર.
અને એ દાડે 42ના બધા આગેવાનો હાથે લઈને કે હું જોતો ઝાબડિયા.
બરાબર.
અને ઝાબડિયા ગામને એ દાડાથી 42માં લીધું.
બરાબર. તો પ્રશ્ન એવો છે કે એક મેં 42 સમાજને વડુ ગામની એક પત્રિકા વાંચી છે અને એનું બંધારણ એવું છે કે તમે જોનમાં ડીજે ના લઈ જઈ શકો અને ગામમાં વગાડી શકો.
બરાબર. આ વાત એ
આ સાચું કે ખોટું?
એ વાત સાચી ને એમાં એને વાત કરું તમને. મને હું જૂઠું બોલીશ નહીં.
બરાબર.
મને એક વિચાર આવ્યો કે ગુજરાતમાં ઠાકોર સમાજમાં શિક્ષણ ઓછું છે દીકરીઓમાં, અને દીકરીઓમાં શિક્ષણ વધારે આવે તો આ સમાજમાંથી ધીમે ધીમે કુરિવાજો ઓછા કરવા. એટલે મેં ચંદનજીને ફોન કર્યો, મેં તમે 42 ના પ્રમુખ છો અને તમે રજા આલતા હો તો વડુમાં 42 સમાજ ભેગી કરવાની મારી ઈચ્છા છે.
બરાબર.
એટલે ચંદનજી કીધું કો વાંધો નહીં, વાત સારી છે, તમે આખી 42 સમાજ ભેગી કરો.
તો મેં કીધું મારી રીતે હું સગવડતા કરું છું, કોઈ દાતા બીજા હોધીને કોઈ ખૂટે તો ખૂટે તો કે ચિંતા કરતા નહીં, તમારે જે ખૂટે એ હું બેઠો છું.
બરાબર.
પછી અમે તારીખ નક્કી કરી 7/12/2025. અને 7/12/2025 નું એક સૂત્ર મેં આવ્યું ગુજરાતમાં કે ભાઈ 7/12 માં નોમ રાખવો હોય તો 7/12 વડું આવો.
બરાબર. તો એ તમે આયોજન કર્યું તો એ બધે 42 સમાજને પૂછીને પેલી રાય લઈને કર્યું?
અરે આખી તમને વાત કરું, આ બંધારણ નક્કી કરવાનું છે એટલે ફેસબુક લાઈવ માધ્યમથી મેં આખા ગુજરાતને અપીલ કરી.
બરાબર.
કે ભાઈ મારી એક વિચારધારા છે, ગુજરાતમાં એક ઠાકોર એક રિવાજ હોય. બરાબર. તો દરેક મારા ફેસબુકમાં તમે સૂચનો કરજો અથવા મને ફોન કરજો.
બરાબર.
પછી ભાઈ કુબા વારેડા ને ભાઈ વદનજી વકીલ ને બધાને ઉંદરા ને બધા આગેવાનો ભેગા થઈને નક્કી કર્યું કે આપણે ગોમે ગોમથી સૂચન મગાવ. એટલે ગોમે ગોમથી સૂચન મંગાય.
બરાબર.
અને એ સૂચન ભેગા કરી અને અમે 10,000 કોપી છપાઈ.
બરાબર.
અને 7/12 વડુમાં તારીખ નક્કી કરી. અને આખા 42 સમાજમાં ડીજે ફેરવું.
બરાબર.
કોઈ નાના હોની વાત નહીં, ડીજે.
હા હા હા.
ડીજે ફેરવીને કલાકારને ઓહે મેલ્યો કે ભાઈ તારે ગોમે ગોમ ગોદરે ડીજે વગાડી લોકોને કહેવાનું હાથ બારે વડું આવો, હાથ બારે વડું આવો, એક ઠાકોર એક રિવાજ.
તો તમે બધાને પૂછીને રાય
બધાને પૂછીને બધાને ફોન કર્યા. જો સંદણજીને હાજર,
તો મારા ઉપર
નંદોજી હાજર, અમરતજીને ફોન કર્યો. બરાબર. જ્ઞાની બેન ને તો કર્યો કે આ 42 ગોળો આટલા પૂરતો બોલાવાના આગેવાનો, તો 42 42 ના જ આગેવાનો બોલાવાના હતા. બરાબર. અને અહીંયા અમે બંધારણ નક્કી કર્યું, એ બંધારણ ચંદનજી જ ઉભા કરીને પેશ કર્યું હતું.
તો ચંદનજી, કાલની એક મીટિંગ મારા ઉપર એક અન્યાય થયો છે. એ મીટિંગમાં ચંદનજી બી હાજર હતા. આ લોકોને સીધો મને પૂછ્યા વગર કે અમારા ગામમાં કોઈ બંધારણની કોઈ વસ્તુ થઈ નથી 42 મેં તમારા કન પત્રિકા માગી હતી.
હવે માગી હતી.
તમે મને વોટ્સઅપ કરી હતી.
હવે
એ પત્રિકા મુજબ એના અંદર બંધારણ છે એનું મેં પૂરેપૂરું પાલન કર્યું છે. હું ઝોનની અંદર ડીજે નથી લઈ ગયો.
બરાબર.
મેં અમારા ગામમાં વગાડ્યું છે અને એના અંદર લખેલું છે. બરાબર. અમે અમારા 42 નું પૂરેપૂરું પાલન કર્યું છે. એના અંદર કોઈ અમે ઉલ્લેખ કર્યો નથી સમાજનો કે કોઈ તોડ્યું નથી. તો આ લોકોને મને સીધો દેશદ્રોહી અને કહેવાનો મતલબ કે સમાજ બહાર કહી દીધો છે ડાયરેક્ટ.
તમે મારી વાત સાંભળો ગબ્બરભાઈ,
આ લોકોની બી હાજરી હતી સાહેબ. બરાબર. અને મને બોલાયા જ કોઈ પૂછ્યું જ નથી પેલા તો.
તમારો ન્યાય માગવાનો અધિકાર હાલની તારીખમાં પૂર્વ પ્રમુખ ઉમેશજી, ચાલુ પ્રમુખ ચંદનજી. બરાબર. હવે વડુમન વડુમ 42 ભેળી કરીને તમે ન્યાય માગો ભાઈ આ પત્રિકા, મેં કોઈ અમથું ઉલ્લંઘન કર્યું હોય તો તમે દંડ કરો એ ભોગવવા તૈયાર છો.
કદાચ મને સમાજ બહાર કાઢ્યો છે, તમે મારાથી વાત કરી છે, કદાચ કાલે તમને સમાજ બહાર કાઢી દે તો?
કોઈ વાંધો નહીં, હું સાચા માણસને કોઈ ચિંતા મને છે નહીં બાપુ. અને ગબ્બરભાઈ જુઓ, મારી વાત સાંભળો. આ બધા ધારાસભ્યો સંસદો તો કોંગ્રેસ અને ભાજપના છે, એમને ટિકિટો લઈને ચૂંટણી લડવાની છે, લોકોને પાસેથી મત લેવાના છે. મારે તો હું ચાચરે દાદાના મંદિરે ગુજરાતમાં જયારે કોઈ સંગઠન નતું, કોઈ સેનાઓ નથી, કોઈ હતું નહીં, તારે આખા ગુજરાતમાં ફર્યો છું અને લોકો તાર મારી ટીકા કરતા હતા કે એને ચૂંટણી લડવી છે.
અચ્છા, તમને પણ બહુ હેરાન કર્યા છે?
હું તો હેરાન એટલે મને તો આ લોકો મારા વિશે ખરાબ વિડિયા બનાવે, ખરાબ લખે, દારૂડિયા કે જેને જે કેવું એ કે, મને કોઈ વાંધો નથી. મારો ન્યાય સદારામ બાપુ દ્વારકા વાળો કરશે, બાકી આ લોકોના સર્ટિફિકેટની મારે કોઈ જરૂર નથી.
કદાચ ઓલરેડી કલાકારો બધા તમારા ભેળા રહ્યા છે, તો કલાકારોને જરૂર પડશે, અમે કોઈ મીટિંગ કરશું તો તમે હાજરી આલશો?
કલાકારો મારા ભેગા નહીં, આ નેતાઓ ખરા ને બધા નેતાઓ ગબ્બરભાઈ, બધા નેતાઓની ચૂંટણીમાં કલાકારે આપણી સમાજનો ઉમેદવાર હોય તો તન તોડ મહેનત કરી છે.
ઈ બરાબર છે, એ લોકોને તો કર્યું છે, પેટ ઉપર પાટો માર્યો છે. કદાચ અમારે તમારી જરૂર પડશે.
આ લોકો સમાજની વાતો કરે ને આ નેતાઓ, તો એમને હું કહેવા માંગુ છું કે રાધનપુરમાં અલ્પેશ ઠાકોર ચૂંટણી લડતો હતો, તો તમે સમાજ ભાવના હતી તો ચમ હેરાવા જ્યાં હતા? ઓય હરૂપજી ચૂંટણી લડતા હતા વાવમાં, તો ચમ હેરાવા જ્યાં હતા?
સાચું.
ચંદનજી અને ભાઈ બળવંતસિંહ રાજપૂત લડતા હતા, તો અમુક ઠાકોરો બળવંતસિંહ ભેગા હતા ચંદનજી રામ. એટલે અમને તો શું છે બાપુ, અમને તો રાજકીય પાર્ટીનો સિમ્બલ હાચવ હશે, બાકી સમાજ તો આમ મારા મોચ આમ કોઈનો પ્રચાર કરવા આવતો નથી. કોંગ્રેસ ભાજપનો ઠાકોર વિરોધમાં છે.
સાચું છે.
મારા દિલમાં સમાજ ભાવના છે.
આ લોકોને રોજગારી ઉપર અન્યાય થયો છે અને કદાચ અમારે તમારી જરૂર પડે તો તમે હાજરી આલશો ખરા એમ?
અમે તો હાજરી આલવાના બાપુ. સૌથી પહેલા ગુજરાતમાં કોઈ બંધારણ નામનો શબ્દ નતો, કોઈ બંધારણ જાણતું નતું, અને આ બંધારણની શરૂઆત નાયતા મુકામેથી ઉમેદજી સંદણજી બે ની કરી હતી, બરાબર? અને આ 42 બંધારણ પડાતું હતું, અને ફેર આ નવા પ્રમાણે અમે વડુથી કર્યું, બરાબર? અને વડું અમે સોખવટ કરી પાછી બંધારણ કરતા.
અમને એમનું બંધારણ કર્યું, એમાં કોઈ ઉલ્લેખ કર્યો નથી કે ભાઈ બધા બંધારણ રદ કરીને એક જ બંધારણનું પાલન કરવું, એવું ભાઈ કોઈ કીધું નથી. હવે હવના ગોળનું બંધારણ આપણે પાળીએ છીએ, આપણે આપણા ગોળનું જ બંધારણ પાળીએ ને.
ના, વડું પણ સોખવટ કરી છે અમે. મારા ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં વિડીયા છે વડુના, જોજો જે બધા નેતાઓ બોલ્યા એનો. વડુમાં એક અમે સોખવટ કરી હતી કે ભાઈ આ બંધારણ રહ્યું એ દરેકને પાળવું એવું અમે નહીં કહેતા, આમાં તમે તમારા તાલુકો, ગોમ, જિલ્લો અને તમારો ગોળ વિસ્તાર પ્રમાણે વધઘટ સુધારા વધારા કરવાની તમને છૂટ છે.
આ લોકોને સાહેબ એક મામૂલી અમારા બાપ દાદા વડીલોની પરંપરા પ્રમાણે અમે જે ડીજે વગાડ્યું ને મારા ગામની અંદર જે અમે લાઈવ પ્રોગ્રામ કર્યો હતો, એના અંદર એક મામૂલી ભૂલની અંદર આ લોકો ઘણું બધું બોલી ગયા છે મને, બરાબર? સમાજ બહાર, એટલે આ કોઈ યોગ્ય વાત નથી. કોઈ બી આ તો હું સક્ષમ છું, ડરો એવો નથી કોઈ બી રીતે, કદાચ બીજો કોઈ વ્યક્તિ હોય.
આમાં ગબ્બરભાઈ મારી વાત આપણો શોખીન શર્ટ હું ગુજરાતી તમને કહી દઉં. અમે 100 નવેમ્બરે કન્યા હોસ્ટેલનું ભૂમિપૂજન કર્યું. ભાઈ બાબા ભાઈ 2 કરોડ ને 51 લાખ રૂપિયા આલ્યા. બીજા જ દાડે ગેની બેને પાલનપુરમાં કોક ચંડીસર કે ચડોતર ચોક સભા હતી, એવું એલાન કર્યું બીજી સમાજના પૈસા ના લેવા. લ્યો બોલો હળો. તો મારા તો લાઇબ્રેરીના હોસ્ટેલની અંદર બધી બીજી સમાજના પૈસા છે, બોલો.
તો આ
હવે બીજો હમણાં ખિસ્સો બન્યો કોઈટાનો, તમને કહું. કોઈટાના વાલજી પ્રતાપજી આગેવાન છે, મારી જોડે પાટણ આયા હતા એક દીકરીને લઈને. એ દીકરી MBBS ના છેલ્લા વર્ષમાં છે, બરાબર? એના મા બાપે 70-75 લાખ રૂપિયા તો બચારા ગરીબ હતા ભર્યા છે. એને 15 લાખ રૂપિયા ખૂટતા હતા. કેટલા? 15 લાખ.
15 લાખ.
તો એ આયા એટલે મને કે તમે ગમે તે બાબા.